વાત કરીએ Rajkot ની તો ભાજપ આગેવાનનું ACP ડેન્ટલ ક્લિનિક વિવાદમાં આવ્યું છે. ગેરકાયદેસર બાંધકામ અંગે કોર્પોરેશને નોટિસ ફટકારી. BJP મંત્રી વિજય પાડલિયાની માલિકીનું આ બિલ્ડિંગ છે. વિજય પાડલિયાએ કહ્યું, જમીન અમારી માલિકીની છે, બાંધકામ પણ પ્લાન મુજબ મંજૂરી સાથે કરેલું છે. જગ્યા ઉપર વધારાનું એફએસઆઈ મનપાના નિયમ મુજબ પૈસા ભરીને લીધેલું છે. કેટલાક લોકો ટાર્ગેટ કરતા હોવાનો વિજય પાડલિયાએ આક્ષેપ કર્યો છે.
આ જગ્યા છે આપણે દસ્તાવેજવાળી માલિકીની લીધેલી છે. 280 વાર કંઈક જગ્યા છે, આપણે આપણી માલિકીની લીધેલી છે. હવે કોર્પોરેશનના નિયમો પ્રમાણે આપણે એ પ્લાન મૂક્યો છે, પ્લાન મંજૂર થઈ ગયો છે અને બાંધકામ મંજૂર થયો પ્રમાણે બાંધકામ કરેલું છે. હવે અત્યારે જે કાંઈ અમારા હિતેશો જે કાંઈ છે, કોર્પોરેશન દ્વારા અમને નોટિસ દેવામાં આવેલી છે, એટલે કોર્પોરેશનને જે કાંઈ એની જે ક્વેરી છે એ અમે પૂરી કરી દઈશું. પણ આ થોડુંક બધું રાજકીય, થોડુંક બધું મારી સાથે આવું બધું થોડુંક કરવામાં આવે, મને એવું લાગે છે કે મારા હિતેશીઓ છે અત્યારે બધા એવા લાભાર્થીઓ બીજા ભાઈ આમ કરીને આમ કરો, નોટિસો દો અને રાજકીય એવા તને આ તે તે પણ કરી અને મારી સાથે થોડુંક આ રાજકીય મને ડેમેજ કરવામાં થોડુંક મને માગે છે. તો આવું કોઈ અત્યારે અહીંયા કોઈ અનલીગલી બાંધકામ કરેલું નથી, આગળ જગ્યા છોડેલી છે અને છેટલગીનું બાંધકામ કમ્પ્લીટ કાયદેસર છે. અને કોર્પોરેશન જે કાંઈ એને નોટિસો જે દીધેલી છે, અમે એને ક્વેરી પ્રમાણે એને બધું અમે જવાબ આપશું.
તો સંવાદદાતા ઋષિ આપણી સાથે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે. ઋષિ, ભાજપ આગેવાનનું ડેન્ટલ ક્લિનિક વિવાદમાં આવ્યું છે, શું વિગતો?
ભાજપ આગેવાન ઉપર આક્ષેપ અત્યારે જે લાગી રહ્યા છે તે પોતે કહી રહ્યા છે કે અમને અમારા જ કોઈ વ્યક્તિ આગામી સંગઠનની રચના થવાની હોય અમને નડી રહ્યા છે, માટે આ પ્રકારનું કૃત્ય કરાવી રહ્યા છે. પરંતુ તેમને નોટિસ મળી છે એ તો નકારી ન જ શકાય, પરંતુ નોટિસનો જવાબ તેઓ હવે આપશે. હાલ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં Rajkot શહેરના મંત્રી તરીકે ફરજ બજાવે છે અને પોતાનું જ આ બિલ્ડિંગ છે તેમાં પણ તેને પોતાનું આ ACP ડેન્ટલ કેર ક્લિનિક ચાલુ કરેલું હતું અને તે હાલ અત્યારે વિવાદમાં આવ્યું છે. જી.
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર માહિતી આપવા બદલ.